રેડી, તૈયાર જો. તો હાલો મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે. સ્વાગત છે એકવાર ફરી તો આજે નવા વિડીયોમાં. તો આજે આપણે ઘણા સમય પછી આ ચેનલ પર વિડીયો આવે છે. તો આજે આપણે Mansuriyan જેવું કંઈક બનાવવાની ટ્રાય કરીશું. તો Mansuriyan આપણે આજ બનાવવાનું છે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહો. બાકી ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઈક કરી દેજો. તો આપણે કોબીને એવું કાપવાનું.
બોલવાનું.
મોળી વેન તમે કપાઈ ગયેલી.
આ લેવાનું લેવા માટે તારી પડી.
મળે.
હા, ઝીણી કરી નાખવાનું છે. આને એક માર.
અંદર મસાલો ને એવું બધું લાવી નાખ્યા છે. તો થોડાક સોસ છે આવડા અલગ અલગ. તો આવી રીતના એક સોસ છે, જો સોય સોસ ને ચીલી સોસ ને અંદર સોસ છે ને આમાં બાકી મેદાનો લોટ છે, એક લીંબુ છે અને આવડા વ્રજરાજ મસાલા, બાકી કોથમીર ને એવું પડ્યું છે. કોબી મોળાઈ ગઈ છે જો. તો આમાં આપણે મેદાનો લોટ થોડોક એડ કરવાનો છે. તો આવી રીતના કંઈક એડ કર્યો છે. તો મિત્રો, આમાં આપણે થોડુંક તેલ લઈ લીધું.
એ વસ્તુ શેની હોય એની જ હોય. પાંદડાનું શાક કરતા. ઓલા શાક હું પાંદડા.
તો આને મૂકી દઈ.
ભૈરામાં ઓલી. હમ. સારી ખાવા જ બનાવી.
ચાર જાતની સોસ આવે.
હે, થોડો સ્વાદ પકડે, બાકી કાંઈ નહીં. આ છે ચીલી. કંઈક ઓલું હોય ને, ટોમેટો.
તો આ બધા આપણે મસાલા એડ કરી દીધા છે, આ સોસ.
ટોમેટો નહીં આવે, રેડ છે.
તો આને છેલ્લે પણ આપણે નાખીએ છીએ, અત્યારે પણ નાખીએ છીએ, જે તમને યોગ્ય લાગે એમ.
ટોમેટો તો પાણી લેવા મારો ભાઈ. લાય લાય લાય.
નાખ્યું નહીં આવ્યું.
વ્રજરાજ મસાલા,
પાણી કેટલું બળી જાય. શાકમાં એટલું બધું ન હોય.
થોડોક નમક નાખી દીધું છે ફરી વાર. એકવાર આપણે જે કોબીનો મસાલો બનાવ્યો હતો એમાં નાખ્યું હતું.
તમારા હિસાબથી નાખીએ તો તમારો ટેસ્ટ પ્રમાણે.
બધું નાખી દઉં, મરચું મીઠું નાખ્યું એટલે.
તો મિત્રો, Mansuriyan થઈ ગયું છે રેડી, તૈયાર. જો.
બહુ ખેલ ભાઈ.
જો તમે, રેડી છે ને એકદમ.
તો મિત્રો, આવું જ Mansuriyan તમે તમારા ઘરે પણ બનાવી શકો છો આ બ્લોગ જોઈને. અંદર.
તો આપણે થોડોક સલાડ તૈયાર કરી નાખ્યો છે કોબી અને ડુંગળીનો, લીંબુ નાખીને.
અને.
તો આ ભાણા આપણે થઈ જશે તૈયાર, ભાણા પાડી દેશે જો.